ગામ કીધું?
ખાખરિયા.
ખાખરિયા, સિહોર ખાખરિયા.
સિહોર, ભાવનગર જિલ્લાના ને?
હા હા હા.
તમારા લગ્ન કેટલા વર્ષ થયેલા?
5.
5 વર્ષ થયા. અને તમારે એક વચ્ચે એક્ટોપિક પ્રેગ્નન્સી રોકાણી, બરાબર ને?
હા હા, 3 વર્ષ.
કેટલા વર્ષ પહેલા રોકાણી હતી? 3 વર્ષ પહેલા.
હા હા
એક સાઈડ નળી કાઢી નાખી, બરાબર? હવે બીજી સાઈડની નળીથી ડૉક્ટરે એવું કીધું બ્લોક છે એવું કીધું, બરાબર?
હા.
પછી ત્યાંથી બીજી જગ્યાએ હોસ્પિટલમાં ગયા, ત્યાંથી ઓપરેશન કરી દીધું. એને ઓપરેશન કરવાનો ઘણો ટાઈમ થઈ ગયો, બરાબર?
હા
ત્યાંથી બી ઘણા મહિના દવા લીધી.
હા.
પછી એક ડૉક્ટરને ત્યાં દેવા ગયા તો તમે એવું કીધું ઇન્જેક્શન એવું આપે ને બીજું કીધું આઈવીએફનું કંઈ કીધું,
આઈવીએફ કરાવવું પડશે.
આઈવીએફ કરાવવાનું. હા હા.
આઈવીએફનું કરવાનું કીધું હતું. પછી આઈવીએફ તમે કેમ ન કરાવ્યું?
સાહેબ, ગેરંટી નહીં ને કાંઈ પૈસા એટલા બધા કે રિઝલ્ટ ન મળે. પછી તમારી રીલ્સ ને એવું જોયું તો કે આપણે અહીંયા જ જવાય ને, મારા દાદાના છોકરાને બધા તમે કીધું કે હા, તમે વૈયા જાઓ કે.
ઓકે, તમારા કેટલા વિઝિટ છે સંદીપભાઈ?
બીજી.
બીજી.
બીજી વિઝિટ છે. સંદીપભાઈની લોકો આવેલા એસએસજી રિપોર્ટ કરેલો. એક સાઈડની નળી તો એક્ટોપિકની હશે બ્લોક હતી, સાલ્પિંગટોમી કરેલી, એક સાઈડની ઓપન હતી, બરાબર?
હા,
રીટાબેનની લોકો તમે ઘેરે પટ્ટી તપાસ કરીને આવ્યા?
હા
તમે જો એક પટ્ટીની તપાસ કરીને આવ્યા છો, બરાબર? આવડીએ અને અમે બી અહીંયા કરી છે સોનોગ્રાફીમાં બી સમજો ને તો જી સેક પ્રેગ્નન્સી રૂકાણી છે, એટલે કે નળીમાં નથી આવતી, બરાબર?
હા હા
જો તમારી જેવન આમ તો આ સેકન્ડ વિઝિટમાંથી બધા ડૉક્ટર આઈવીએફ ને એવું કહેતા ને, આમ બધા ડૉક્ટર કેટલા ઇન્જેક્શન કેટલા આપતા?
હા
બધા અલગ અલગ સાહેબ કહેતા હતા.
હા
હા, 5-6 ડૉક્ટર તો એને ફેરવ્યા.
એવું છે.
હા.
હા.
સારું, અમારું કામ કેવું લાગ્યું?
ના ના, બહુ સરસ.
સારું.
સારું. અને બીજું એક કે સંદીપભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
હા હા,
અને તમારી
ના ના, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
જેવા પેશન્ટને જો તકલીફ રહેતી હોય તો સલાહ સાહેબનું કામ કેવું લાગ્યું?
હા, ના ના, સરસ.
સારું.
ઓકે.
બીજાને મેકલશે કે ના ના, અમે.